તો ગુડ આફ્ટરનૂન ગાઈસ, કેમ છો બધા? I hope બધા મજામાં છો ને મજામાં જ રહેવા જોઈએ. તો હું અત્યારે આવ્યો છું કોડીનાર ગાર્ડનમાં. અમે બધી ફોટા પાડવાનું મન હતું એટલે ફોટા પાડવા આવી ગયા. અત્યારે બધા ફોટા પાડીએ. હું છું ને મારા બાપાનો છોકરો છે ને બે ભાઈબંધ કે હું હમણાં આવીએ તો એ આવે છે, કે હું ત્યાં એની રાહ જોઈએ, આવી જાય પછી ફોટો બોટો પાડીએ ને પછી જઈએ ક્યાંક બીજે રખડવા. અહીં ગાર્ડન છે, આવું બધી વ્યૂ છે, આખું નેચરલ મસ્ત. તો ગાઈસ, થોડાક ફોટા પાડી લીધા છે, હવે હાલતા હાલતા જાય, થોડુંક આખું એક્સપ્લોર કરીએ ધીમે ધીમે. આવું બધી વ્યૂ છે નોર્મલ થિંગ. સનસેટ થવા આવ્યો છે એટલે વ્યૂ મસ્ત આવશે. પછી થોડોક સનસેટ થઈ જાય પછી ફોટા બોટા પાડીએ, મસ્ત વ્યૂ આવે એટલે આમ કે મજા આવી જાય, તડકતા ફડકતા. એ પ્રમાણે પછી પાડીએ, વ્લોગિંગ બનાવીએ ધીમે ધીમે. આખો રાઉન્ડ માર લેવાનો છે આજ તો, કંઈ મૂકવાનું થતું જ નથી. તો આવી ગયા છે બે મહામુનિ. હવ બહુ વાર લગાડી આવ્યો હતા.
તમે તો ખૂણામાં શું કરો એટલે બધા?
ફોટા પાડી છે, ખૂણામાં થોડા છે.
ફરમાઈશ. ફોન તો કેમ મારો ભાઈ?
તું કાપી નાખ. ક્યાં ગયો તો?
મહાણિયામાં.
માણીએ શું કરવા?
હા ભાઈ, અમારું બધું કાઢી નાખજો ને, હરામ આવે મારો ભાઈ.
નહીં નહીં નહીં, એ તો આવી આગળ ઓલા આપણે ત્યાં બ્લોગ નતો બનાવ્યો, એ તો આગળ છાપવાનું છે. હેલો ગાઈસ, કેમ છો બધા? તો પાછું સ્વાગત છે ઈ જ બ્લોગમાં. અહીંયા ફોટો પાડે જો, સ્માઈલ.
પેડ્યું.
વાયર જ પડેલા ઈ ની બે બે ત્રણ વાર જોઈ લો ઈ.
ના એટલે બિલાડી હતી.
કેવા આવ્યા?
જોરદાર.
હા, હેરો હેરો, જોરદાર. હા, જો ગાઈસ.
જોરદાર એવો ગાઈસ, ગાઈસ જોરદાર એવો પણ જોરદાર ગાઈસ, જો ગાઈસ ખાલી બધા જેવી છે મારો ભાઈ એની.
બ્લોગની
બસ બસ, હવે થોડી ઘણી છે ઈ રહેવા દો ભાઈ.
આઈ રહ્યું
બ્લોગની પથારી એ જાજો
આયા પણ એટલા મસ્ત આવે.
ગાઈસ.
હાલો હાલો, બેહી જાવ, હાલો ન્યા પગા બેહી જા. હું તારો પાડ લઉં દે એકાદો.
જોરદાર આવે મારો ભાઈ એમ.
ઈ અમારો કેમેરામેન છે.
હાલો ની ભાઈ, પાડવું હોય તો વહી આવો ની બીમારી તમારામાંથી એક હાલો.
હાલો હાલો, તમે તો પાડો તો હું વ્લોગ
હાલ હાલ ભાઈ,
ખાલી ભાઈ જાવું છે અમારે.
બનાવી નાખું થોડો, કન્ટિન્યુ કરું.
હાલ બનાવી નાખો લે.
હે,
દેખો ને,
અરે ફોટા પાડવામાં લેવો એલા ભાઈ, એમાં થોડો કઈ બીજું કઈ છે.
વાહ, તો વાંધો નહીં, બ્લોગ નહીં.
ફોટા પાડવામાં બ્લોગિંગ હાલ છે.
પાડું કે
હા ભાઈ,
સારું છે. બાકી મને કઈ ખબર છે, હું તો ટપા ટપી કરવા
તો તમારે ફોટા પાડવા હોય તો આવી જાઓ કોડીનાર નગરપાલિકા ગાર્ડનમાં. મસ્ત વ્યૂ છે, મસ્ત મોસમ છે અત્યારે. અત્યારે સનસેટ આવી રહ્યું છે. જો સનસેટમાંથી મસ્ત વ્યૂ આવશે અને અત્યારે ફોટો એક નંબર પડશે. ના, એકવાર કોડીનારથી હોય તો તમે એકવાર જરૂર કોડીનાર નગરપાલિકા ગાર્ડનમાં તમે આવજો.
એટલો પાછો કાઢો છે ને મસ્ત.
Happy birthday to you. તો આ મારા ફોટા પડે.
એટલે આ તો પથારી ફેરવી તો
એટલે વ્લોગ બનાવું તો એ બધાને પ્રોબ્લેમ આવે. જો, આહા, સ્માઈલ પપ્પુભાઈ. આમ આમાં બે ફોટા પાડીએ, એ ફોટો પાડે, હું વ્લોગ બનાવું. અહીંયા એકવાર ફોટો પાડવો મસ્તીનો, ધોળો ધોળો ફોટો આવી જાય અહીંયા. શું થયું? મસ્ત ફોટો આવ્યો રિયલી.
હું મસ્ત આવ્યો.
એટલે ભાઈ ફેસ નથી દેખાતું તારે,
ફેસ ની પથારી ફેરવતો ની કાઢી નાખજે.
ફેસ નથી દેખાતો એમાં.
હાલો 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 હાલો, હવે આ કાઢ નાખજે.
તમારે કઈ બોલવું?
ના ના, અમારે કઈ નથી બોલવું.
ના ના, કઈ બોલવું હોય તો બોલી શકો.
ઓલો બિપિન ફોટો પાડે, ઓલો બિપિન ફોટો પાડે ને આમ રાખે, આમ ફોટા રાખે પાછા
તો હવે ફોટા પાડી લીધા છે ને હવે જાય ધીમે ધીમે ઘરે. એ બ્લર થઈ જાય ને મસ્ત પડે એ રીતે
એવું દાદા પાડી દો.
પાડો.
બસ બસ, ન્યા ન્યા દોડો જાવ.
અને ત્યાંથી ફોટા પાડે, મને વ્લોગ ચાલુ રાખીને ઉભાડી દીધો, ઊભી જાય. અહીંયા બધા ક્રિકેટ રમે છે. જો અહીં સનસેટ એવું મસ્ત થયું ને, આખો વ્યૂ જ મસ્ત આવે. આવું ગાર્ડન છે, બધું બધું મસ્ત મજાનું છે. અત્યારે આખું મોસમ થઈ ગયું મસ્તીનું, આખું શાંત વાતાવરણ છે, મજા આવે બધાને. અત્યારે બધી જો અહીંયા બધા ક્રિકેટ રમે છે ત્યાં, અહીંયા બધા બેઠા છે ગાર્ડનમાં. ના અમારી પાર્ટી આગળ આલી જાય. એ ભાઈ હેલો, હવે જઈએ, ભાઈને લેવા જવાનું છે, તો હવે સીધા ભાઈને લઈ આવીએ. ત્યાં જઈને પછી તમને મળીએ. ત્યાં સુધી બાય. હવે.